નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે બાવીસ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ Current Affairs વિશે ચર્ચા કરવાના છે, જેનાથી તમારી આવનારી PSI, Constable તેમજ G P S C class one two, DySO, S T I અને PI જેવી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા તમામ મહત્ત્વના પ્રશ્નોની આપણે પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જેમાં ચર્ચામાં રહેલી બાબતના સંપૂર્ણ ફેક્ટ ડેટા તેમજ એને લગતી વધારાની માહિતી અને એને લગતા સ્ટેટિક જીકે સાથે આપણે ચર્ચા કરીશું, જેનાથી આવનારી દરેક એક્ઝામની અંદર કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. મિત્રો, એ માટે આપણા લેક્ચર રેગ્યુલર જોવાનું રાખો અને જો મિત્રો તમને લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને ફ્રીની અંદર યુટ્યુબના માધ્યમથી દિવસભરનું મહત્ત્વનું પરીક્ષાલક્ષી Current Affairs અને એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો આ લેક્ચરનો લાભ તમે સો ટકા ઉઠાવો અને તૈયારી કરતા અન્ય વિદ્યાર્થી સુધી પણ આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતના તમારા માટે પરીક્ષાલક્ષી મહત્ત્વના કરંટ અફેરની ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સ્મૃતિ ઈરાની. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. તો મિત્રો, વાત કરીએ સ્મૃતિ ઈરાની વિશે, તો આજે સ્મૃતિ ઈરાની જે છે એ ભારતીય ટેલિવિઝનના એક અભિનેત્રી છે, તેમજ મહિલા રાજકારણી અને ભારત સરકાર હેઠળ ટેક્સટાઇલ અને મહિલા તેમજ બાળ વિકાસ મંત્રી છે. આ અગાઉ તેઓ માનવ સંસાધન વિકાસ મંત્રી પણ રહી ચૂકેલા છે. તો મિત્રો, આ હતી માહિતી સ્મૃતિ ઈરાની વિશેની. આવી જ રીતના મિત્રો, આપણા લેક્ચરની અંદર પૂછવામાં આવતા પ્રશ્નનો તમે જવાબ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ચર્ચામાં રહેલ હેબલ નાગવાડા ઘાટી પરિયોજના કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કર્ણાટક. તો આજે હેબલ નાગવાડા ઘાટી પરિયોજના છે એ કર્ણાટક રાજ્ય સાથે સંબંધિત છે. તો કર્ણાટકના સિંગનાયક તળાવના વિકાસ માટે રસ્તો બનાવવાની તૈયારી શરૂ થઈ છે, જે અંતર્ગત અંદાજે છ હજાર જેટલા વૃક્ષો કાપવા પડે તેમ છે અને જે માટે કેટલાક પર્યાવરણવિદો જે છે એ આ પ્રોજેક્ટનો વિરોધ શરૂ કરેલો છે અને જેના લીધે આ હેબલ નાગવાડા ઘાટી પરિયોજના જે છે એ ચર્ચામાં રહેલી હતી. તો મિત્રો, અહીંયા વાત છે કર્ણાટકની, તો કર્ણાટકને લગતા તાજેતરના કેટલાક Current Affairs વિશે ચર્ચા કરીએ.
તો બીજું ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ જે છે એનું આયોજન કર્ણાટકમાં થવાનું છે. આયુષ્યમાન ભારત કાર્યક્રમ અંતર્ગત બે હજાર વીસ અને એકવીસમાં સ્વાસ્થ્ય અને કલ્યાણ કેન્દ્ર સ્થાપિત કરવામાં સમગ્ર ભારતમાં પ્રથમ નંબરે કર્ણાટક આવેલું છે. તેમજ દેશની પ્રથમ engineering research and development policy launch કરવામાં આવી છે. આ સિવાય દેશની પ્રથમ મહિલા ફૂટબોલ એકેડેમી કર્ણાટકના બેંગલુરુમાં સ્થાપવામાં આવી છે. તેમજ નેકર સન્માન યોજના પણ શરૂ કરવામાં આવી છે. આ સિવાય સરકારી સેવાઓને હોમ ડિલિવરી માટે જનસેવક યોજના પણ કર્ણાટકમાં લોન્ચ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા કર્ણાટક સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કર્ણાટકનું સ્ટેટિક જીકે. તો કર્ણાટકનું રાજ્ય ફૂલ છે કમળ, રાજ્ય વૃક્ષ ચંદન છે, રાજ્ય પક્ષી છે નીલકંઠ, તેમજ રાજ્ય પ્રાણી હાથી છે. આ સિવાય મિત્રો, કર્ણાટકનું લોકનૃત્ય છે યક્ષગણ, કુનિતા, કરગા, લાંબી અને વીરગાસે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો કર્ણાટક જે છે એની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના થઈ હતી. રાજધાની બેંગલુરુ છે અને રાજ્યપાલ છે વજુભાઈ વાળા. વર્તમાનમાં કર્ણાટકના મુખ્યમંત્રી બી એસ યેદિયુરપ્પા છે અને કર્ણાટક જે છે તેને અન્ય છ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું છે ગોવા, ત્રીજું છે કેરળ, ચોથું તામિલનાડુ, પાંચમું છે આંધ્રપ્રદેશ અને છઠ્ઠું છે તેલંગાણા. ત્યારબાદ જોઈએ મિત્રો, કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન, જે બેંગ્લોરમાં આવેલું છે. ત્યારબાદ છે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, મુદુમલાઈ નેશનલ પાર્ક, કાબિની વન્યજીવ અભયારણ્ય, બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય તેમજ દંડેલી વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આવનારી પરીક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. તો શક્ય હોય તો આ ડિટેલને તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આફ્રિકી દેશ જવાનેંગની કઈ ખાણમાંથી વિશ્વનો ત્રીજો સૌથી મોટો હીરો મળી આવ્યો છે? તો મિત્રો, એનો જવાબ આવે છે બોત્સવાના. તો આફ્રિકી દેશ જે છે જવાનેંગ, એની બોત્સવાના નામની એક ખીણમાંથી વિશ્વનો સૌથી ત્રીજા નંબરનો મોટો હીરો મળી આવ્યો છે. તો આ જે હીરો છે એને દેશવાના ડાયમંડ કંપની દ્વારા શોધવામાં આવ્યો છે અને જેનું વજન એક હજાર અઠ્ઠાણું કેરેટ છે. આ સિવાય મિત્રો, વાત કરીએ તો દુનિયાના બીજા સૌથી મોટો હીરો જે છે એનું નામ છે લેસેડી લારોના અને તેનું વજન એક હજાર એકસો ને નવ કેરેટ છે, જે વર્ષ બે હજાર પંદરમાં બોત્સવાનામાંથી જ મળ્યો હતો. આ સિવાય મિત્રો, વાત કરીએ તો દુનિયાનો સૌથી મોટો જે હીરો છે તો એનું નામ છે કલિલન અને તેનું વજન છે ત્રણ હજાર એકસો ને છ કેરેટ, જે વર્ષ ઓગણીસો પાંચમાં દક્ષિણ આફ્રિકામાંથી મળી આવ્યો હતો. ત્યારબાદ જોઈએ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોના દ્વારા project one world one education શરૂ કરવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ડબલ્યુસીપીએ. મિત્રો, ડબલ્યુસીપીએનું ફૂલ ફોર્મ થાય છે વર્લ્ડ કોન્સ્ટિટ્યુશન પાર્લિયામેન્ટ એસોસિએશન.
તો ત્રેવીસ જૂન બે હજાર એકવીસથી શરૂ કરવામાં આવશે અને આ પરિયોજના અંતર્ગત છ વર્ષથી વધુ વયના દુનિયાના તમામ નાગરિકોની પ્રતિભા વિકાસ જેવી આવશ્યકતાઓ જે છે એને પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, આ જે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે એનો હેતુ એ છે કે દુનિયાની અંદર છ વર્ષથી વધુ વયના દરેક નાગરિક જે છે એમની પ્રતિભા વિકાસ જેવી આવશ્યકતાઓ છે એને પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા ATDO, સિનિયર Clerk તેમજ Binsachivalay Clerk ની પરીક્ષાઓ માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મિત્રો તમને World Inbox તરફથી એક મહા અનમોલ ભેટ છે અને જેના અંદર તમને પંદર જૂનથી બાર જુલાઈ બે હજાર એકવીસ સુધીમાં સો માર્ક્સની ટેસ્ટ અને એ પણ ડિટેલ આન્સર સાથે આપવામાં આવે છે. તેમજ સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી ડેલી સો એમસીક્યુની ટેસ્ટ લેવામાં આવશે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર તમે પોતાના નેગેટિવ માર્કિંગ સાથે રેન્ક જાણી શકો છો. તેમજ આ કાર્યક્રમમાં કુલ પાંચ મોક ટેસ્ટ છે અને એ પણ બિલકુલ નિઃશુલ્ક. તો મિત્રો, આ ટેસ્ટ આપવા માટે તમે World Inbox Academy live application download કરી શકો છો, જેના માટે તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને World Inbox Academy live app search કરશો તો તમને આ એપ્લિકેશન મળી જશે. આ સિવાય મિત્રો, આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આ એપ્લિકેશનની લિંક આપવામાં આવી છે, ત્યાં જઈને પણ તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આ સિવાય મિત્રો, આ કાર્યક્રમ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મિત્રો, કોઈપણ પરીક્ષાની તૈયારી કરો છો તો સ્વમૂલ્યાંકન માટે એકવાર મોક ટેસ્ટ આપવા જરૂરી છે. તો ચોક્કસથી આ મોક ટેસ્ટ આપો અને તમારા જે વિષય છે જેની અંદર તમને વધુ મહેનત કરવાની જરૂર છે એનો ખ્યાલ આવી જશે, તો એ પ્રમાણે તમારી તૈયારી કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન, ઓલિવ રિડલે કાચબાઓના રક્ષણ માટે ઓપરેશન ઓલિવિયા કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે ભારતીય તટરક્ષક. તો ભારતીય તટરક્ષક દ્વારા ઓલિવ રિડલે કાચબાઓ જે છે એના રક્ષણ માટે ઓલિવિયા નામનું એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ ઓપરેશન જે છે એ પ્રતિવર્ષે ભારતીય તટરક્ષક દ્વારા કાચબા જે છે એમને બચાવવા માટે વર્ષ ઓગણીસો એંસીથી શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દર વર્ષે નવેમ્બર અને ડિસેમ્બર માસમાં ઓલિવ રિડલે કાચબા જે છે એ પ્રજનન તેમજ માળા બનાવવા માટે ઓડિશાના તટ પર આવે છે અને તે સમયે આ કાચબાઓનું રક્ષણ કરવા માટે ઓપરેશન ચલાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા વાત છે ઇન્ડિયન કોસ્ટગાર્ડ એટલે કે ભારતીય તટરક્ષક દળની, તો એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો જેની સ્થાપના ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો ઇઠ્યોતેરમાં થઈ હતી, જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને વર્તમાનમાં ભારતીય તટરક્ષક દળના અધ્યક્ષ છે કૃષ્ણસ્વામી નટરાજન. તો મિત્રો, આ હતી માહિતી ભારતીય તટરક્ષક દળ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વિશ્વ શરણાર્થી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, તાજેતરમાં વીસ જૂનના રોજ વિશ્વ શરણાર્થી દિવસ મનાવવામાં આવ્યો. તો મિત્રો, આ દિવસ જે છે એને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા શરણાર્થીઓના સાહસ અને સન્માન માટે મનાવવામાં આવે છે અને જેની શરૂઆત વર્ષ બે હજાર એકમાં થઈ હતી. તેમજ આ વર્ષની થીમ હતી "Together we help, learn and shine". તો મિત્રો, આ થીમ જે છે એ ખૂબ જ અગત્યની હોય છે, કારણ કે એક્ઝામના ટ્રેન્ડ મુજબ હવે એક્ઝામની અંદર ખાસ કરીને GPSC માં કોઈ પણ દિવસ મનાવવામાં આવે છે તેને લગતી થીમ પૂછવામાં આવે છે. તો શક્ય હોય તો આ થીમ નોટ ડાઉન કરી શકો છો, આવનારી એક્ઝામ માટે ખૂબ જ અગત્યની સાબિત થઈ શકે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો દુનિયાની સૌથી વધુ કિંમત ધરાવતી મિયાઝાકી નામની કેરી જે છે એ કયા રાજ્યમાં થાય છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશ જે છે એની અંદર વિશ્વની સૌથી વધુ કિંમત ધરાવતી મિયાઝાકી નામની કેરી થાય છે. તો વાત કરીએ એના વિશે, તો મિયાઝાકી કેરી જે છે એની આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રતિ કિલો કિંમત રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખ છે અને આ મિયાઝાકી કેરી જે છે એ વિશ્વના સૌથી મોંઘા ફળ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ ઇમેજમાં તમે આ મિયાઝાકી કેરી જે છે એને જોઈ શકો છો. આ સિવાય વાત કરીએ તો મિયાઝાકી કેરી જે છે એને બાંગ્લાદેશ તેમજ ઇન્ડોનેશિયા અને ફિલિપાઇન્સ જેવા દેશોમાં જોવા મળે છે. મિત્રો, આજે મધ્યપ્રદેશની અંદર જે એક દંપતી આ કેરીના બે વૃક્ષ વાવેલા છે, જેને રક્ષણ માટે તેમણે ચાર ગાર્ડ તેમજ છ કૂતરાઓ જે છે એને પાળ્યા છે. આ કેરીની કિંમત વધુ હોવાના કારણે તેની રક્ષણ કરવું પણ ખૂબ જ જરૂરી થઈ જાય છે. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. તો મધ્યપ્રદેશ જે છે એમાં એનિમિયા મુક્ત ભારત ઇન્ડેક્સ બે હજાર વીસ એકવીસમાં ભારતમાં પ્રથમ નંબરે આવ્યું છે. આ સિવાય વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે અંકુર યોજના જે છે એ મધ્યપ્રદેશમાં શરૂ કરવામાં આવી છે. તેમજ ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર્સ માટે કોરોના વોરિયર્સ યોજના શરૂ કરવામાં આવી છે. ગ્રામીણ ક્ષેત્રોમાં રહેઠાણની સુવિધાઓ માટે મિશન ગ્રામોદય લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ મહિલાઓના સશક્તિકરણ માટે પંખ યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય બાંધવગઢ રિઝર્વમાં દેશની પહેલી હોટ એર બલૂન સફારી પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs. મિત્રો, લેક્ચરની અંદર જ્યારે પણ કોઈ સ્ટેટનો પ્રશ્ન આવશે તો એને લગતા તાજેતરના Current Affairs વિશે આપણે ચર્ચા કરીશું, જેનાથી તમારું તાજેતરનું જે Current Affairs હોય જે તે સ્ટેટનું એનું રિવિઝન થઈ જશે અને એક્ઝામની અંદર આ સ્ટેટને લગતો અથવા તો આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને આવડશે. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશનું સ્ટેટિક જીકે. તો મધ્યપ્રદેશનું રાજ્ય પ્રાણી છે બારાસિંગા, રાજ્ય પક્ષી શાહ બુલબુલ છે અને રાજ્ય વૃક્ષ છે વડ. તેમજ રાજ્ય ફૂલ જે છે એ સફેદ લીલી છે અને રાજ્ય પાક સોયાબીન છે. તેમજ રાજ્ય રમત મલખમ છે. આ સિવાય મિત્રો મધ્યપ્રદેશનું લોકનૃત્ય છે ચારકુલા અને મટકી ડાન્સ. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશ જે છે એના પ્રસિદ્ધ બંધની અંદર એક ઇન્દિરા સાગર બંધ છે, તેમજ બારગી બંધ, નર્મદા બંધ અને ઓમકારેશ્વર બંધ જે નર્મદા નદી પર આવેલું છે, તેમજ ગંગાસાગર બંધ તથા ગાંધીસાગર બંધ જે ચંબલ નદી પર આવેલો છે. ત્યારબાદ મિત્રો લંબાડી, ગોંડ, મુરિયા, બિસનહાન અને વૈગા જેવી જનજાતિઓ પણ મધ્યપ્રદેશની અંદર જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની ભોપાલ છે અને રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. તેમજ મુખ્યમંત્રી જે છે તેમનું નામ છે શિવરાજસિંહ ચૌહાણ. મધ્યપ્રદેશ જે છે મિત્રો એને અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું ગુજરાત, ત્રીજું મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ, પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું બંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠું છે પેસ્ટ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો આ હતા મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ઈ પાઠશાળા અને ઈ મૂલ્યાંકનના ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કર્યા છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે ઓડિશા. તો ઓડિશા સરકાર જે છે એને કોવિડ નાઇન્ટીનના કારણે શાળાઓ બંધ છે, જેથી બાળકોનો અભ્યાસ ન બગડે એ હેતુથી ઓડિશા સરકારે લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કરેલા છે અને આ પ્લેટફોર્મની મદદથી બાળકો ઘરેથી જ સુરક્ષિત રીતે અભ્યાસ કરી શકશે. તો મિત્રો આજે ઈ પાઠશાળા અને ઈ મૂલ્યાંકન જે છે એના દ્વારા બાળકો ઓનલાઈન ઘરેથી જ પોતાનો અભ્યાસ જે છે એ સુરક્ષિત રીતે કરી શકશે. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશા સંબંધિત તાજેતરનું Current Affairs. તો ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો. રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા છે. તેમજ એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના ધામરા નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત જે છે એ રાજ્યનો સૌથી બીજો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યો. તેમજ સુમંગલ પોર્ટલ અને ગો સ્વિફ્ટ લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય સેચા સમાધાન એપ લોન્ચ કરવામાં આવ્યું. તેમજ મો સરકાર અભિયાન પણ ઓડિશામાં શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે. તો ઓડિશાનું રાજ્ય પ્રાણી સાંબર હરણ છે, રાજ્ય પક્ષી નીલકંઠ છે અને રાજ્ય વૃક્ષ વડ છે. તેમજ રાજ્ય ફૂલ જે અશોક છે. આ સિવાય મિત્રો ઓડિશાનો લોકનૃત્યમાં ઓડિશી, સવારી, પૈકા, મુંદરી અને ગુમરા. આ સિવાય મિત્રો ઓડિશાના કેટલાક પ્રસિદ્ધ બંધમાં હીરાકુંડ ડેમ જે મહાનદી પર આવેલો છે, મંદિરા ડેમ જે શંખ નદી પર આવેલો છે, તેમજ રેંગાલી ડેમ જે બ્રાહ્મણી નદી પર આવેલો છે. આ સિવાય મિત્રો ઓડિશા જે છે એની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસના રોજ થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે અને વર્તમાનમાં રાજ્યપાલ છે ગણેશીલાલ, તેમજ મુખ્યમંત્રી નવીન પટનાયક છે. વર્તમાનમાં મુખ્ય ન્યાયાધીશ જે છે એમનું નામ છે એસ મુરલીધર. મિત્રો ઓડિશા રાજ્ય જે છે એને અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક પશ્ચિમ બંગાળ, બીજું ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથું સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને પાંચમું નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. તો મિત્રો આ હતા ઓડિશાના રાષ્ટ્રીય ઉદ્યાન, જે તમારે આવનાર એક્ઝામ માટે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન.
તો વર્તમાનમાં સંયુક્ત રાષ્ટ્રનો લેન્ડ ફોર લાઈફ એવોર્ડ બે હજાર એકવીસ કોણે જીત્યો છે? તો એની અંદર આપણો જવાબ આવે છે શ્યામ સુંદર. તો મિત્રો, શ્યામ સુંદર જે છે એમને સંયુક્ત રાષ્ટ્રનો લેન્ડ ફોર લાઈફ એવોર્ડ બે હજાર એકવીસ જીત્યો છે. તો સંયુક્ત રાષ્ટ્રની ભૂમિ સંરક્ષણ સંસ્થા યુએનસીસીડીએ ભારતના પ્રોફેસર શ્યામ સુંદર જાનીને તેમના કુટુંબ વનીકરણના પ્રયત્નો બદલ લેન્ડ ફોર લાઈફ ઇન્ટરનેશનલ પુરસ્કારથી સન્માનિત કર્યા છે. તેમજ સંયુક્ત રાષ્ટ્રના જે જમીન સંરક્ષણને લગતી સૌથી મોટી સંસ્થા જે છે યુએનસીસીડી દ્વારા આપવામાં આવેલ જમીન સંરક્ષણ સંબંધિત વિશ્વનો સૌથી મોટો આંતરરાષ્ટ્રીય એવોર્ડ જે લેન્ડ ફોર લાઈફ માટે આ વખતે ભારતના પ્રોફેસર શ્યામ સુંદર જાની દ્વારા વિકસિત કુટુંબિક વનીકરણ કલ્પના પસંદ કરવામાં આવી છે અને તે બદલ તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આગળના પ્રશ્નની ચર્ચા કરીએ મિત્રો, એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આવનારી DySO અને STI ની પ્રિલિમ માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તમને કુલ પાંચ રાઉન્ડ છે, જેમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો, જેમાં GPSC ના નવા વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો, તેમજ મિત્રો આ પ્રશ્નપત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ કુરિયર દ્વારા આની હાર્ડ કોપી પણ મેળવી શકો છો. મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો પોતાના સ્વમૂલ્યાંકન માટે આ મોક ટેસ્ટ એટેન્ડ કરજો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, the નટમેગ્સ કર્સ નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો મિત્રો એની અંદર જવાબ આવે છે અમિતાવ ઘોષ. તો અમિતાવ ઘોષ દ્વારા the નટમેગ્સ કર્સ નામનું પુસ્તક લખવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો ચર્ચામાં રહેલી વરુણ અને અસ્સી નદી કયા રાજ્યમાં આવેલી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે ઉત્તર પ્રદેશ. તો આજે વરુણ અને અસ્સી નદી છે એ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ગૂગલ પે કઈ બેંકની સાથે કાર્ડ ટોકનાઇઝેશન લોન્ચ કર્યું છે? તો મિત્રો એની અંદર જવાબ આવે છે એસબીઆઈ. તો ગૂગલ પે જે છે એને એસબીઆઈ સાથે મળી અને કાર્ડ ટોકનાઇઝેશન શરૂ કરેલું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં સંઘાઈ સહયોગ સંગઠનની બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો એની અંદર આપણો જવાબ આવે છે અજીત ડોભાલ. તો મિત્રો અજીત ડોભાલ જે છે એ સંઘાઈ સહયોગની સંગઠનની જે બેઠક જે છે એની અંદર ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તો મિત્રો અજીત ડોભાલ જે છે એ આપણા ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે. તો મિત્રો આ પણ એક પદાધિકારી છે, તો એમને પણ તમે નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો વર્તમાનમાં ટુમોરો લેન્ડ સમારોહ જે છે એને કયા દેશે રદ કર્યો છે? તો એમાં આપણો જવાબ આવે છે બેલ્જિયમ. તો બેલ્જિયમ દ્વારા ટુમોરો લેન્ડ જે છે સમારોહ એને રદ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન, તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે છે એ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. મિત્રો, તમને આનો જવાબ આવડે છે તો ચોક્કસથી તમે કમેન્ટ બોક્સની અંદર પોતાનો જવાબ જણાવો, જેનાથી મિત્રો તમારા અને અન્ય વિદ્યાર્થીઓના જીકેમાં પણ વધારો થશે. તો મિત્રો, આ સાથે જ આજના આપણા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે પરીક્ષાલક્ષી Current Affairs હતા એની આપણે સંપૂર્ણ ડેટા તેમજ ફેક્ટ ડિટેલ અને એને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી મિત્રો હું તમને ખાતરી આપું છું કે આવનારી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. મિત્રો, કરંટ અફેરની સારી તૈયારી માટે તમે આપણા લેક્ચર રેગ્યુલર ફોલો કરવાનું રાખો, કારણ કે મિત્રો આપણા લેક્ચરની અંદર ચર્ચામાં રહેલા જે અગત્યના પ્રશ્નો છે એની સંપૂર્ણ ડિટેલ સાથે અને પરીક્ષાલક્ષી ચર્ચા કરવામાં આવે છે, જેનાથી તમારો કરંટ અફેરનો એક પણ માર્ક્સ નહીં જાય એની હું ખાતરી આપું છું. આ સિવાય મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને લાઇક કરો તેમજ એને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા ફ્રીની અંદર તમને યુટ્યુબના માધ્યમથી એક સારી ક્વોલિટીનું Current Affairs માત્ર દસથી પંદર મિનિટની અંદર મળે છે, તો તેનો લાભ તમે ચોક્કસથી ઉઠાવો. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે પરીક્ષાલક્ષી Current Affairs જે છે એની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેનાથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય મિત્રો, World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.